Kalol તાલુકાના બાકરોલ ગામે વર્ષો જૂનું હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે. Kalol થી બાર કિલોમીટરના અંતરે શાંત રમણીય જંગલ વિસ્તારમાં કરડ નદીથી થોડાક અંતરે હરસિદ્ધિ માતા બિરાજમાન છે. વર્ષો પહેલા દાનવોનો ત્રાસ વધતા ભગવાન શ્રી કૃષ્ણએ આરાધના કરી તેમના કુળદેવી મા હરસિદ્ધિને પ્રસન્ન કર્યા અને માતાજી પ્રગટ થયા. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ માતાજી પાસે દાનવોના ત્રાસને દૂર કરવા વરદાન માંગ્યું હતું અને માતાજીએ વરદાન આપી દાનવોને દૂર કર્યા હતા.
હરસિદ્ધિ માતાનું સ્થાપના ત્યાં છે અને આ દિન સુધી માતાજીના પ્રાગટ્ય દિવસે તે દિવસ માતાજી કોયલા ડુંગર ઉપર ઉત્પન્ન થયા હતા. તે દિવસથી આજ દિન સુધી સાડી પાંચસો વર્ષ જૂનું મંદિર છે. આજ દિન સુધી માતાજીના પ્રાગટ્ય દિવસ ઉજવાય છે અને દરેક ભાઈ ભક્તોની આસ્થાનું સ્થાન છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. જે કોઈ અમીર હોય, ગરીબ હોય, કોઈ રાજકારણી હોય, જે બી માતાજી જોડે માગે છે તે એમનું તમામ કામ થાય છે અને તમામ કોમને તમામ જ્ઞાતિના લોકો અહીંયા આગળ એમનું આસ્થાનું સ્થાન છે.
વિક્રમાદિત્ય રાજાની વિનવણીથી તેમની સાથે આવવા તૈયાર થયેલા મા હરસિદ્ધિ જ્યાં જ્યાં રાજા રોકાયા હતા ત્યાં ત્યાં માતાજીનો વાસ થયો હતો.
વિક્રમાદિત્ય રાજા સૌથી પહેલા કોયલા ડુંગર પર રોકાયા હતા. ત્યાંથી નીકળી ઉજ્જૈન રોકાયા, ત્યાંથી રાજપીપળા અને છેલ્લે બોરિયા એટલે બાકરોલ રોકાયા હતા. એટલે આ ચારેય જગ્યા પર માતાજીનો વાસ છે, જ્યાં મા હરસિદ્ધિ બિરાજમાન છે.
અમારા વડવાઓથી અમને ખબર પડી છે કે ભાઈ, આપણી કુળદેવી હરસિદ્ધિ છે અને ઘણા મારા ધ્યાન મુજબ લગભગ આ પાંચસો વર્ષ જૂનું આ મંદિર છે. અને અહીંયા આવવાથી અથવા મનની એક ટેક લઈએ કે ભાઈ, આ દર્શન કરવાથી મનની મનોકામના પરિપૂર્ણ થાય છે માતાજીને શીશ નમાવાથી.
વર્ષો પહેલા મંદિર આજુબાજુના વિસ્તારમાં સોનાના વેપારીઓ રહેતા હતા અને આ ગામ બોરિયા શહેર કહેવાતું હતું. બાકરોલમાં બિરાજમાન હરસિદ્ધિ માતાજીના દર્શને દૂર દૂરથી ભાવિકો અતૂટ આસ્થા સાથે માતાજીના શરણે આવે છે અને માતાજી પણ તેના ભક્તોને આશીર્વાદ આપી તેમની મનોકામના પૂર્ણ કરે છે. ભાવિ ભક્તો માતાજીના દર્શન કરી શાંતિનો અહેસાસ કરે છે અને સકારાત્મક ઊર્જા સાથે ઘરે જાય છે.
અમે અહીંયા દર રવિવારે આવીએ છીએ. માતાજી પર પૂરેપૂરી શ્રદ્ધા છે અમને અને ધાર્યું બધું કામ અમારું થાય છે. આવીએ છીએ તો કેટલા ઘણા વર્ષોથી આવીએ છીએ. જ્યારનું માતાજીનું સ્થાનક ત્યાં થયું ત્યાંથી બધા વડીલો અમારા આવતા હતા, એમના પછી અમે આવતા થયા અને જે મનથી ધારો છો તમે એ કામ આપણું પૂરું થઈ જાય છે.
હરસિદ્ધિ માતા લોકોના દુઃખ દૂર કરનારી માં છે. ભાવિકો પરિવાર સાથે માતાજીના દર્શન કરવા આવે છે. કેટલાક પરિવારો પોતાના ઘરમાં શુભ પ્રસંગ કરવાનો હોય ત્યારે મા હરસિદ્ધિ માતાની મંજૂરી લેવા આવે છે. જેમના ઘરે લગ્ન પ્રસંગ હોય તે લોકો પોતાના પરિવાર સાથે મંદિરે આવીને ત્યાં પ્રથમ કંકોત્રી હરસિદ્ધિ માતાજીના ચરણે મૂકી તેમને આમંત્રિત કરે છે. માતાજીમાં અપાર અતૂટ શ્રદ્ધા રાખતા ભાવિકો જ્યારે માના દરબારમાં પહોંચે છે ત્યારે જાણે કોઈ અલૌકિક શક્તિ તેમનામાં આવી જાય છે અને શારીરિક રીતે મંદિરમાં જવા અસમર્થ હોય તો પણ તે માતાજી સુધી પહોંચી જાય છે.
હરસિદ્ધિ માતાના મંદિરે અમારી કુળદેવી છે એટલે આવતા જ હોઈએ છે દર વખતે. હું તો પહેલી જ વાર આવી છું, પણ મારા મમ્મી પપ્પાને એમ બધા આવતા જ હોય છે. એમને બહુ શ્રદ્ધા છે અને જે હોય તે બધું કામ તો ધીરે ધીરે પૂરું થઈ જ જાય.
વર્ષો પહેલા આ મંદિર માત્ર એક ડેલા સ્વરૂપે હતું. સ્થાનિકોએ પોતાના સ્વૈચ્છિક દાન અને Harsiddhi માતાજીની અસીમ કૃપાથી નવું મંદિર બનાવવામાં આવ્યું છે. પહેલા વિસ્તાર ગાઢ જંગલ હતો. અહીંયા કોઈ પણ અવરજવર નહોતી. વર્તમાનમાં માતાજીના મંદિરે દૂર દૂરથી ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે અને માતાજી સમક્ષ પોતાની મનોકામના વ્યક્ત કરે છે. માતાજી પણ તેમના દરેક ભક્તોને આશીર્વાદ આપી સદાય તેમના પર પ્રસન્ન રહી તેમની રક્ષા કરે છે.